તો રાજકોટની ઘટના બાદ હવે આણંદનું વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લાના 7 તાલુકાઓમાં 7 દિવસ સુધી તપાસ ઝુંબેશ ચાલશે. બોરસદ તાલુકામાં તપાસ કરાતા ફાયર સેફટીનો અભાવ જોવા મળતા 16 એકમોને નોટિસ આપવામાં આવી છે, જ્યારે કે અંકલાવમાં 21 એકમોને ક્લોઝર નોટિસ આપવામાં આવી છે. હોટેલ, મલ્ટીપ્લેક્સ સહિતના એકમોમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળતા એકમો તાત્કાલિક બંધ કરવા આદેશ કરાયો છે. રાજકોટની ઘટના બાદ હવે દાહોદ વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકા, આરોગ્યની ટીમોએ તપાસ હાથ ધરી છે. બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ સીલ કરવામાં આવી છે. હોસ્પિટલમાં અનેક પ્રકારની બેદરકારી અને ક્ષતિઓ સામે આવી છે. ગ્રાઉન્ડ ફ્લોર સાથે 2 માળની પરવાનગી પર 6 માળની હોસ્પિટલ બનાવી દેવામાં આવી. બાયોમેડિકલ વેસ્ટના ખુલ્લા ઢગલા પડેલા જોવા મળ્યા. ઓક્સિજનની બોટલો રાખવામાં નિષ્કાળજી જણાઈ છે.